જય જવાન, જય કિસાન, જય મુરલીધર. હવે મિત્રો આપણે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત એમાં તો વરસાદ ચાલુ જ છે અને આવનારા દિવસમાં હજી પણ એક બે દિવસ વરસાદ ચાલુ રહેશે. પણ દક્ષિણ ગુજરાતમાં હજી 2 ઓગસ્ટ સુધી વરસાદ ચાલુ રહેશે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો અને ઘણા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળશે. પણ હવે આપણે મેન વાત કરવાની છે કચ્છની અને સૌરાષ્ટ્રની. આજે તો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો એવા પણ છે કે તે ત્યાં પાણીની વ્યવસ્થા નથી અને પહેલેથી વરસાદ ઓછો થતો આવે છે. અને કચ્છનો પણ ઘણા વિસ્તાર એવો છે જે બની સાઈડ અને નલિયા સાઈડ એ પટ્ટામાં પણ પાણીની વ્યવસ્થા નથી અને વરસાદ પહેલેથી ઓછો છે, એવો કચ્છનો વિસ્તાર પણ ઘણો છે. જોકે અલગ અલગ વિસ્તારોથી આપણા ખેડૂત ભાઈઓના ફોન આવતા હોય અને મેસેજ પણ મળતા હોય, પણ સત્ય વાતું અને સાચી માહિતી હું પૂરેપૂરો મહેનત કરી અને તમને આપવાની પ્રયત્ન કરીશ. પણ મિત્રો કાલે હું જે બહાર ગયો હતો એમાં જુનાગઢ સાઈડ, બાટવા, માંગરોળ, તો સૌરાષ્ટ્રના ઘણા એવા વિસ્તારો હશે ત્યાં વરસાદની ઘણા વિસ્તારોમાં વરસાદની હજી 2-5 દી જરૂર પણ નથી. આવું બે મેં મારી નજરે જોયેલું છે બાટવા સાઈડને ઘણા એમના ગામ પંથકમાં તો ત્યાં વરાપની પણ જરૂર છે. અને જાજા ભાગના વિસ્તારો એવા પણ છે કે તેને વરસાદની જરૂર છે, કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારો. તો ક્યાંક ઉના જેવી વાત છે, ક્યાંક ખુશી ક્યાંક ગમ. તો ટૂંકમાં કહેવાનો મતલબ મારો એ છે મિત્રો કે વરસાદ આ બે રાઉન્ડથી, છેલ્લા બે રાઉન્ડથી જેવું આપણે અગાઉથી તાણ હોય અને જેવું ધારી એવું નથી થતું, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં. આ એ સત્ય વાત છે કે આપણે ધારી એમ વરસાદ નથી થતો, આ હકીકત છે આ છેલ્લા બે રાઉન્ડમાં. પણ મિત્રો એમના પરિબળો ક્યાંક ને ક્યાંક એની વિરોધ ગયા અને ધાર્યો એટલો વરસાદ ના વર્યો. પણ આ રાઉન્ડ છે એમાં તો નક્ષત્ર સારું છે, પૈક અને પાણી પણ સારું હોય એમનું, અમને એમના પરિબળો સારા છે, અમને એમનું નક્ષત્રનું વાહન છે તે પણ મોર છે, એટલે સંજોગ્યું હતું અને સારું છે, સંકેત પણ સારા છે, પણ તોય સૌરાષ્ટ્રમાં વરસાદનો લાભ નથી મળ્યો. તો મિત્રો જેવા પણ કસકાતરા થયા એ અનુસાર વરસાદ જોવા મળ્યો છે, નથી મળ્યો એમ નથી સૌરાષ્ટ્ર કચ્છમાં, પણ આસો કચ્છ થયો ત્યાં સાવ નોર્મલ રેડા ઝાપટા એવા અમુક સીમિત વિસ્તારોમાં સારો વરસાદ પણ જોવા મળ્યો 2-3 દિવસની અંદર. સારો એટલે ટૂંકમાં આપણે કહીએ ને દેશી ભાષામાં કે રોડવાઈ જાય એવું, પણ ક્યાંય ધાર્યો એટલો વરસાદ નથી થયો એ તો સત્ય છે. પણ હવેથી આપણે કચ્છ કાતરાની વાત કરીએ તો એમની તારીખ આપણી છેલ્લી 2 ઓગસ્ટ છે. તો આમાં તો ઘણા મિત્રો એવા પણ આપણે અનુભવ કરતા હોય કે લાસ્ટ છેલ્લા 2 દિવસ રહીએ ત્યારે પણ વરસાદનો લાભ મળી જતો હોય. કચ્છ કાતરાની આગાહી હોય તો આપણે કોઈ એમાં રેડા ઝાપટાની માહિતી ન કરી શકીએ, કારણ કે કચ્છને કાતરાને જોયેલા હોય અને સંજોગ અને દનિયા જોયા હોય તો એમાં આપણે રેડા ઝાપટા ના કહી શકીએ, આપણે મીડિયમથી સારો વરસાદ કહી શકીએ અને સંતોષકારક વરસાદ કહી શકીએ. પણ મોડલમાં સિસ્ટમ આવે ત્યારે મોડલવાળા આગાહી આપતા હોય અને સિસ્ટમ વહી જાય ત્યારે એમની આગાહી ખતમ થઈ જતી હોય. પણ આપણે કચ્છ કાતરાની તારીખ આપણી આખી હોય. જે મિત્રો હું તમને સમજાવવાનો પ્રયત્ન એ કરું છું, જે સમજી શકે એમને ખબર હોય કે કચ્છ કાતરાને અને મોડલને કોઈ લેવા દેવા નથી હોતું, આ સત્ય છે. એનો મતલબ એ નથી કે આપણે મોડલની ખિલાફ છીએ, આપણે મોડલનો વિરોધ કરી, નહીં મિત્રો. ટેકનોલોજી સારી છે અને ટેકનોલોજીથી ઘણું આપણો દેશ અને ખેડૂત પણ આગળ આવ્યા છે, એ સત્ય છે, એ આપણે સ્વીકારવું પડે. પણ આપણે એની આગાહી નથી કરતા, એટલે સિસ્ટમ વહી જાય એટલે આપણે આપણી આગાહી ખતમ ના કરી શકીએ. કારણ કચ્છ ખાતરા છે એ 2 ઓગસ્ટ સુધી જોવા મળ્યા હતા. અને ખાસ આપણે એમાં પણ ઉલ્લેખ કર્યો આગલા વિડીયામાં કે 29-30માં બ્રેક આવે કે મોરું પડે, આવું પણ આપણે ઉલ્લેખ કરેલો છે. કારણ કે તે દિવસ 2 દિવસ કચ્છ સામાન્ય થયા હોય અને નોર્મલ જોવા મળે એટલે એવા પણ આપણે સંકેત મળતા હોય. પણ 31 પહેલી અને બીજી તારીખ એમાં સારો કચ્છ જોવા મળ્યો હતો, એટલે આપણે પાછી આશા રાખી શકીએ કે 31 પહેલી અને બીજી તારીખ એમાં સૌરાષ્ટ્રને અને કચ્છને વરસાદનો લાભ મળે અને સંતોષકારક લાભ મળે, એવી પણ આપણે આશા રાખી શકીએ. પણ મિત્રો આ બધું અઠેઠા અને તારણ આપણે મેળવતા હોય, પણ સત્યની નજીક ઘણીવાર જાતું પણ હોય અને સત્ય નજીક તારીખો પણ સચોટ પડતી હોય. પણ ઘણીવાર એવું પણ બને કે આપણે ધારી એટલું રિઝલ્ટ ના મળે અને ઘણીવાર ધારી એની 20% રિઝલ્ટ ના મળે અને ઘણીવાર 100% પણ મળે. આ પણ સત્ય વાત છે. પણ આ બધા અનુભવ હોય. પણ આપણે અગાઉથી કીધું એમ કે જેટલું આપણે જિંદગીની અંદર શીખવાનો પ્રયત્ન કરીએ, એવું નવું નવું શીખવા મળતું હોય અને જે પણ આપણે જે સુખ થતી હોય ત્યાંથી આપણે નવું શીખતા હોય. એવી જ રીતે મિત્રો, આજે અત્યારે આપણે હવામાનમાં ફેરફાર છે એ પણ આગળના સમયની અંદર આપણે કસકાતરામાં ક્યાંક ને ક્યાંક કામ પણ આવશે. જો અત્યારે લાઈવ હવામાનની વાત કરીએ તો અત્યારે જે આ પવનના સંકેત છે એ ક્યાંય આપણે સૌરાષ્ટ્રને અને કચ્છને સારો વરસાદ મળે એવો કોઈ સંકેત નથી. આ સત્ય છે પવનની દ્રષ્ટિએ જાય તો. પણ ઘણા એવા પરિબળો છે કે આપણે એમને નજરમાં લઈ અને નજર અંદાજ ના કરીએ તો આપણે આશા પણ રહીએ છે કે 31 પહેલી બીજીમાં આપણે સંતોષકારક સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર લાભ મળી શકે છે. એટલે આ મિત્રો આવા નાના અનુભવ અને આવી નવી માહિતી હું તમને આપતો જ રહીશ અને આપું છું, પણ સમજાવવાનો પ્રયત્ન કરું એ કે આ સત્ય વાત છે એ કે આપણે દેશી કસકાતરા જોતા હોય એમાં આ રીતે અમારે અનુભવ કરી અને તમને માહિતી આપતા હોય. અને ખાસ કરી અને મિત્રો, જે અમુક મિત્રો આપણા છે જી, અને લગભગ તો ફોલોવર મિત્ર તમામ આપણે ક્યારેક ક્યારેક અલગ અલગ દિવસોમાં ફોન આવતા હોય, પણ ખાસ મિત્રો કચ્છના જે અમુક વિસ્તારો છે એમાં પહેલેથી વરસાદ ઓછો છે અને ત્યાં પાણીની વ્યવસ્થા નથી. પછી આપણે સોમનાથ સાઈડ છે એમના પણ ઘણા વિસ્તારો એવા છે ત્યાં પાણીની વ્યવસ્થા નથી અને પહેલેથી વરસાદ ઓછો છે. પછી મહુવા સાઈડે પણ એવી સમસ્યા છે. પછી આપણા ઉના સાઈડના વિસ્તારો, પછી અમરેલી સાઈડના ઘણા વિસ્તારો એવા છે, ગોંડલ સાઈડ અને મોરબી સાઈડ રાજકોટના જિલ્લાના, પછી જામનગરના ખંભાળિયાના આજુબાજુ વિસ્તાર છે. પણ ઘણા વિસ્તારોમાં પાણીની પણ વ્યવસ્થા, ઝાઝા ભાગા વિસ્તારોમાં પાણીની વ્યવસ્થા છે. થોડાક કચ્છના, થોડાક સૌરાષ્ટ્રના વિસ્તારો ત્યાં પાણીની વ્યવસ્થા નથી. પણ એટલે જ મિત્રો કે વિશ્વાસ છે એ મોટો, વિશ્વાસથી મોટું કંઈ નથી, આ સત્ય વાત છે. એટલે મારો એક વિશ્વાસ છે અને આપણી આગાહી 2 તારીખ સુધી આ કચ્છ જોયેલો છે, એ આગાહીમાં આપણે હજી બરકરાર થઈ અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ખરેખર જ્યાં પાણીની વ્યવસ્થા નથી ત્યાં સંતોષકારક વરસાદ થઈ જાય તો એવી ખરેખર એક આપણે ઈશ્વર આગળ પ્રાર્થના પણ કરી છે. જોકે ઓલ્ડ સૌરાષ્ટ્ર ને કચ્છની અંદર વરસાદનો રાઉન્ડ આવે છેલ્લે 2 દિવસ ભલે છૂટો છવાયો આવે પણ સંતોષકારક વરસાદ થઈ જાય એવી આશા આપણે દિલથી રાખી છે. પણ છતાંય ઈશ્વરથી કોઈ મોટું નથી મિત્રો. અને જે પણ સત્ય ઘટના હશે એ 3 ઓગસ્ટે આપણે વિડીયામાં સ્વીકારી લેશું કે કેટલું આપણું સાચું પડ્યું ને કેટલું ખોટું પડ્યું. અને નેક્સ્ટ જે રાઉન્ડ આવવાના છે એ ઓગસ્ટે 15 ઓગસ્ટથી છૂટો છવાયો ચાલુ થશે અને 12 ઓગસ્ટથી સારો રાઉન્ડ જોવા મળશે. પણ કેટલો હેવી અને કેટલો ઓલો છે, પણ સાવંતિક રાઉન્ડની નજીક છે એટલે સારો રાઉન્ડ જ થશે. એટલે મિત્રો આવીને આવી માહિતી આપણા ચેનલ અંદર તમને મળતી રહેશે. હવે મિત્રો આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.